પાલથી તટલાશ્રમમાં આશ્રમમાં છ હજાર કિલો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો છે હનુમાનજીને છ હજાર કિલો બુંદીનો એક લાડુનો ભોગ ધરાવવામાં આવ્યો હતો ત્યારબાદ ભક્તોને પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવી રહ્યો છે દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં ભક્તો મહાપ્રસાદી ગ્રહણ કરશે શ્રી રામ ભક્ત શ્રી હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે ત્યારે સુરત શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે સુરતના પાસે તટલ आश्रमમાં 6000 કિલો ગુંદીનો એક લાડુ બનાવી ભોગ ધરાવવામાં આવ્યો છે જેનો ભોગ શ્રી હનુમાનજી મહારાજને ધરાવવામાં આવશે અને ત્યારબાદ ભક્તોને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવશે હાલ મંદિરમાં શ્રી હનુમાન જન્મદિવસ મહોત્સવને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે ગયા વર્ષે મંદિરમાં પા 6555 કિલોનો લાડુ તૈયાર કરાયો હતો જ્યારે આ વર્ષે 6000 કિલો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવી રહ્યો છે. અટલ આશ્રમ ખાતે हनुमान दादाને બુંદીનો ભોગ ચઢાવવા માટે ખાસ તૈયારી કરવામાં આવે છે. લાડુ બનાવવા માટે 2000 કિલો बेसन, 2000 કિલો ખાંડ અને 80 થી 90 ડબ્બા જેટલું તેલ અને ઘી, 100 કિલો સૂકો મેવો તેમજ અન્ય સામગ્રી મળીને 6000 કિલોનો એક લાડુ બનાવવામાં આવ્યો છે. 2000 કિલો ગાંઠિયા પણ પ્રસાદમાં ચઢાવવામાં આવશે હનુમાન મંદિર ખાતે દિવસભર 25 થી 30000 ભક્તો પ્રસાદી ગ્રહણ કરશે ગરમીને ધ્યાને લઈને 15000 લિટર છાશની પણ વ્યવસ્થા કરવામાં આવી છે હા સભી મિત્રોને જય શ્યામ અટલ આશ્રમ હનુમાનજી મંદિર હનુમાન જન્મ ઉત્સવની શુભકામનાઓ આજ હનુમાન જન્મ ઉત્સવમાં 6000 કિલોનો એક લાડુ તેમજ ભોજનની વ્યવસ્થા ભોજન પ્રસાદની વ્યવસ્થા હમણાં બેન્ડ બજાર સાથે હનુમાનજી મહારાજના પ્રસાદનું વિતરણ શરૂ થઈ છે અને આજનો પવિત્ર દિવસ એવો શનિવાર અને હનુમાનજી મિત્રો યાદ રહે એ વાનર વવા છતાં ભગવાનની એટલી સેવા કરી એમને કે જે ભગવાને એમને હૃદય લગાવ્યા અને રઘુકુલને ઋણી રાખ્યા છે આવા હનુમાનજી મહારાજનો આજનો દિવસ છે આવો અટલ આશ્રમ હનુમાનજી મંદિર ઓગણીસો સિત્યોતેરની અંદર હનુમાનજીની જ્યારે સ્થાપના થઈ ત્યારે એમે લોકો અગિયાર માણસો હતા બાલુ ગોપાલ અડાજણથી ચંદુભાઈ ચુનીભાઈ અડાજણથી અને એક બ્રાહ્મણ એમના હસ્તે અમે અગિયાર માણસોએ હનુમાન જન્મ ઉત્સવ મનાવેલો ઓગણીસો સત્યોતેરમાં અને આજે હનુમાનજી મહારાજની દયાથી બે હજાર ચારથી લાડુ પાંચસો એકાવનથી વધારી વધારીને આજે બે હજાર પચીસની અંદર છ હજાર કિલોનો એક લાડુ હનુમાનજી મહારાજ ધરી જાય અને હનુમાનજીની કૃપા હોય ને તો જ આ થઈ શકે અમારા દરેક કાર્યોની અંદર જ્યારે કોઈ અમારું આયોજન હોય તો એમાં ભગવાનનું નામ આવ્યું છે હું બટુગીરીજી મહારાજ આયોજન કરતા નથી આયોજન કરતાં હનુમાનજી મહારાજ છે તેમજ કોઈ ભક્તનું નામ નથી આવતું કે હું આ કાર્ય કરું છું એ મોટો એક હનુમાનજી મહારાજનો ગુપ્ત રીતે સંદેશ છે કે જે કાર્ય થાય છે ને એ હનુમાનજીની કૃપાથી થાય છે એટલી બધી પબ્લિક એકત્રિત હોય છે છતાં નિર્વિઘ્ન હનુમાન જન્મ ઉત્સવ આપણે પાર પાડીએ છીએ આવો આજે આપણે અટલ આશ્રમમાં હનુમાનજી મહારાજના દર્શન કરી પાવન થઈએ અને પ્રસાદ ગ્રહણ કરીએ સવામણી ભોગનો પ્રસાદ લેવાથી તમારા દરેક દુઃખો અને રોગોનો નાશ થાય એવી હું કામના કરું છું